તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ચોરવાડથી. જુનાગઢ માંગરોળ પંથકમાં સિંચાઈ માટે પાણી રોકવા ચેકડેમની હાલત ખરાબ. એક તરફ સરકાર સુજલમ સુફલમ યોજનાઓથી પાણીનો સંગ્રહ થાય તેવી યોજનાઓ કરી રહી છે, બીજી બાજુ ચેકડેમો અત્યંત ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. માંગરોળ તાલુકાના ગોરેજ ગામે આજુબાજુના વિસ્તારમાં સિંચાઈ માટે પાણી પૂરું પાડતા ચેકડેમોની હાલત ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે અને પાણી વહી રહ્યું છે, જે પાણી વોકળામાંથી દરિયામાં વહી જતું હોય છે. પરંતુ જો આવા ચેકડેમો અનેક જગ્યાએ ખરાબ હાલતમાં છે, તે સુધારો કરે તો ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે. અહીં બીજી કોઈ સિંચાઈ યોજનાઓ નથી કે ખેડૂતોને પાણી પૂરું પાડી શકાય. અહીં માત્ર વોકારા છે, જેમાં પર ચેકડેમમાંથી પાણી વહેતું જોવા મળી રહ્યું છે. તો શું આ ચેકડેમોને નવા બનાવશે કે પછી આવું જ પાણી વહેતું રહેશે, તે જોવું રહ્યું. હિતેશ પરમારનો રિપોર્ટ, NEWS TODAY, Chorwad.